શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી જ્ઞાન સૌરભ સ્કૂલ રાજકોટના સંચાલક શ્રી પંજાસરા સાહેબ તથા શ્રી હડિયા સાહેબ તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના કારોબારી સભ્ય શ્રી પ્રકાશભાઈ દુદકિયા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
પુના ગુર્જર સુતાર જ્ઞાતિ મિત્ર મંડળ દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી. પુના ગુર્જર સુતાર જ્ઞાતિ મિત્ર મંડળ દ્વારા તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય અને ભાવભરી રીતે ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમમાં પુનાવાસી ગુર્જર સુતાર સમાજના મોટી સંખ્યામાં ભક્તજનો અને જ્ઞાતિબંધુઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ, સંગઠન ભાવ અને નવનિર્માણના સંકલ્પ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો. કાર્યક્રમની શરૂઆત પ્રભુ શ્રી વિશ્વકર્માની વિધિવત પૂજા, આરતી તથા થાળ ધરવાના પાવન પ્રસંગથી કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ ભક્તજનો દ્વારા સામૂહિક આરતી કરવામાં આવી, જેમાં સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભગવાન શ્રી વિશ્વકર્માના ચરણોમાં સૌએ શ્રદ્ધાપૂર્વક નમન કરી સમાજ, પરિવાર અને આવનારા મંદિર નિર્માણ માટે કલ્યાણ અને સફળતાની પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે જ્ઞાતિ મિત્ર મંડળ દ્વારા જનરલ મીટિંગ એટલે કે સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન સમાજના વિકાસ, સંગઠન મજબૂત કરવાની જરૂરિયાત અને ખાસ કરીને આવનારા દિવસોમાં થનારા મંદિર નિર્માણ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ વર્ષે ઉત્સવનું વિશેષ આકર્ષણ એ રહ્યું કે પ્રસ્તાવિત મંદિર ભૂમિ ઉપર ભગવાન શ્રી વિશ્વકર્માની કૃપા અને આશીર્વાદથી હવે મંદિર નિર્માણ માટે પ્રથમ પગલું ભરવાનો શુભ સંકલ્પ જાહેર કરવામાં આવ્યો. સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષોથી જે સપનું હતું તે હવે સાકાર થવાની દિશામાં આગળ વધી રહ્યું છે, જે સમગ્ર સમાજ માટે અત્યંત આનંદ અને ગૌરવની બાબત છે. સમિતિના પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આ મંદિર નિર્માણ માત્ર એક બિલ્ડિંગ નહીં, પરંતુ સમાજના એક એકતાના પ્રતીક તરીકે ઉભરશે. આ કાર્ય માટે અત્યાર સુધી મળેલા સહયોગ બદલ તમામ જ્ઞાતિજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમિતિએ જણાવ્યું કે આપ સૌના તન, મન અને ધનના સહયોગ વગર આ કાર્ય શક્ય બનતું નથી. સમાજના દરેક સભ્યના સહકારથી જ આ મહાન કાર્ય આગળ વધી રહ્યું છે. સભા દરમિયાન આવનારા પ્રારંભિક કાર્યો અંગે પણ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. તેમાં મંદિર નિર્માણ પૂર્વે જરૂરી એવા રૂમ બનાવવાની વ્યવસ્થા, લાઇટ મીટર લેવું તેમજ બોરવેલ માટે પાણીની જગ્યા નક્કી કરી બોરિંગ કરાવવું જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ તમામ કાર્ય તાત્કાલિક શરૂ કરવા માટે સમાજના સભ્યોને સહકાર આપવા માટે આવાહન કરવામાં આવ્યું હતું.
આ વર્ષના પ્રારંભિક કાર્યમાં વિશેષ રૂપે બોરવેલ માટે ફાળાની અપીલ કરવામાં આવી હતી, જેમાં સમાજના જ્યેષ્ઠ સદસ્ય ગંગા સ્વરૂપ ભારતીબેન મનુભાઈ વડગામા દ્વારા સમાજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉદાર સહયોગ રૂપે રૂપિયા પંચોતેર હજારનો ફાળો આપવામાં આવ્યો હતો. આ દાન બદલ સમગ્ર સમાજ તથા સમિતિ દ્વારા ભારતીબેન પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમની આ ઉદારતા અન્ય સભ્યો માટે પણ પ્રેરણારૂપ બની રહેશે તેવું સમિતિએ જણાવ્યું હતું. આ ઉપરાંત સમિતિ દ્વારા ભવિષ્યમાં મંદિર નિર્માણ માટે યોગ્ય મુહૂર્ત જોઈને કાર્યની સત્તાવાર શરૂઆત કરવા, સંપૂર્ણ બજેટ તૈયાર કરવા તથા કાર્યયોજના ઘડવા અંગેની માહિતી પણ આપવામાં આવી હતી. સમાજને વિશ્વાસમાં લઈ પારદર્શક રીતે તમામ કામગીરી આગળ વધારવાનો સંકલ્પ સમિતિ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ જ્ઞાતિજનોને સંગઠિત રહી સમાજના નવનિર્માણમાં સક્રિય ભાગ લેવા માટે અપીલ કરવામાં આવી હતી. આવો આપણે સૌ મળીને સમાજને વધુ મજબૂત બનાવીએ અને ભગવાન શ્રી વિશ્વકર્માના આશીર્વાદથી મંદિર નિર્માણ જેવા પવિત્ર કાર્યને સફળ બનાવીએ, એવો ભાવસભર સંદેશ સમિતિ દ્વારા આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ તમામ ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં સૌએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ ભક્તિ, એકતા અને વિકાસના સંકલ્પ સાથે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. પુના ગુર્જર સુતાર જ્ઞાતિ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ઉત્સવ સમાજના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અને સ્મરણીય પ્રસંગ તરીકે નોંધપાત્ર બન્યો છે.
અમારી બધી જે ટીમ છે એમને હું ખૂબ ધન્યવાદ માનું છું. પ્રવીણભાઈ દુધકિયા, બધાને ખબર છે, એમની એક દ્રઢ ઈચ્છા શક્તિને અમે બધાએ ખાલી ટેકો આપેલો છે અને એવી રીતના બધું આ કાર્ય પત્યું છે. અને સાથે સાથ એકદમ પ્રેરણા આપનાર સંજયભાઈ વડગામા, હર્ષદભાઈ પીસાવાડિયા, સુમિતભાઈ ભાડેસિયા, દેવેનભાઈ ભાડેસિયા, નિલેશભાઈ ગજ્જર, આ બધાએ એટલા મહેનતથી ને આ કાર્ય કર્યું છે. અને આજે અહીંયા ઉપસ્થિત નથી ગોપાલ દુધકિયા, કોઈ કારણથી આવી શક્યા નથી. હવે જે આપણે પ્રથમ પગલું ભરવાનું હતું એ ભરી લીધું છે અને હવે આવ્યું છે મંદિર માટેના કાર્યની શરૂઆત. તો મંદિર માટેના કાર્યની શરૂઆત એના માટે થઈને આપણે ફરી એક વખત સારી એવી પાકી માહિતી, એનું કેટલું એસ્ટિમેટ જાય છે, આનું પ્લાનિંગ કેવી રીતના કરવું જોઈએ, કેવી રીતના થવું જોઈએ, એ બધી માહિતી પાકા પાયે લઈ આપણે ફરી એક વખત અહીંયા મળશું. અને આવી જ રીતના સાથ સહકારની અપેક્ષા છે કે આપણે એનું પાક્કા પાયે આપણે કાર્ય કરવાનું છે. એટલે આપણે અત્યારે એનું ગુડી પાડવા સુધીમાં, ફેબ્રુઆરી મહિના સુધીમાં એનું ખાતમુહૂર્તનું પણ આપણે એક સારું મુહૂર્ત જોઈ અને કાર્ય કરવાના છીએ. આજ સુધીના કાર્યમાં શું ડેવલપમેન્ટ થઈ, તો આપણે અહીંયા ઘણી બધી એક્ટિવિટી કરવાનો પ્રયત્ન કરી શકાય એવું વાતાવરણ પણ નિર્મિત કરવાનો પણ આપણે પ્રયત્ન ચાલે છે. તો શરૂઆત કરી આપણે એક આપણા જરૂરિયાત પ્રારંભિક જે જરૂરિયાત હતી એક રૂમની, એ રૂમનું અહીંયા નિર્માણ થઈ ચૂક્યું છે પાછળ, તો એ પણ આપણી એક શરૂઆત થઈ છે. પછી ઇલેક્ટ્રિક મીટર આવી ગયું છે. આજે આ ઇલેક્ટ્રિસિટી આજે ચાલે છે તે ઇલેક્ટ્રિક મીટર પણ આવી ગયું છે. સાથે સાથે આ કામ કરતાં કરતાં એવા ચમત્કારના અનુભવો થયા છે, હું ખરેખર કહીશ હર્ષદભાઈ, કે જેવી રીતના બધાનો સાથ સહકાર હોય છે એવી રીતના આ પ્રભુની કૃપા સિવાય શક્ય જ નથી. હું આજે કહું છું તમને, ખૂબ વિશેષ છે કે પાણી જ્યાં લાગવું જોઈએ આપણને હંમેશા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે.